આનંદનગર ખાતે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિરે દૂધ અભિષેક અને બીલીપત્રની સેવા પૂજા સાથે ભાવિકોએ સદભાવના કરી હતી. આનંદનગર ખાતે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભોળાનાથને દૂધ અભિષેક અને બીલીપત્ર દ્વારા મહાપૂજા કરવામાં આવી રહી છે. જેમાં ભોળાનાથ પર ચડાવેલ દૂધ અને બીલીપત્રનો સદુપયોગ કરવા માટે ભાવિકો અને મંદિરના મહંત દ્વારા તેને એકત્ર કરવામાં આવે છે. બાદ આ અભિષેકનું દૂધ કૂતરાઓને પીવડાવવામાં આવે છે અને જ્યારે બીલીપત્ર ગાય માતાને પીરસવામાં આવી રહ્યા છે. આ પ્રમાણે ભાવિકો દ્વારા સેવા સાથે સદભાવના કરી શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે.
સત્તા માટે માણસને ફેરવવા હોય તો પૈસા પોતાના ઘરના નથી દેવા, રાજના ભેગા. હા, જ્યારે સ્વામીની સત્તા ભાજપે એટલું બધું હરિયાણાની અંદર દેકારો બોલાવી દીધો, ઓલાને પ્રધાન પદથી કાઢી મૂકો કોને? હરિયાણામાં.
એમની એટલી બધી દાદાગીરી એમ.
આ જે ભગવાનને આપણે ચડાવ્યું છે દૂધ, એ બધું કૂતરાને ભેગું કરીને કૂતરાને પાઈ દઈએ છીએ દૂધ. એટલે ભગવાનને જે બિલ્લી ચડે, બિલ્લી એ પરમાત્માને ચડાવેલી ગાયોને બધી અર્પણ કરી દીધી. ઓમ નમઃ શિવાયના જપ વડે એનું કલ્યાણ થઈ જાય, એનું મોક્ષ થઈ જાય. દૂધ દૂધ કૂતરાને પાઈ દે, એનું કલ્યાણ થઈ જાય, એનું મોક્ષ થઈ જાય. છોકરાઓને પ્રસાદી, આખી આખી સ્કૂલના છોકરા આવે બપોરે, એટલે આખી સ્કૂલના છોકરાને બધાને પ્રસાદ અર્પણ કરી દે. અને જેટલું દૂધ બપોર સુધીમાં થાય એટલું બધું કૂતરાઓને અર્પણ કરી દે, કૂતરા પી જાય બધું.